નમસ્કાર મિત્રો, સોના ચાંદીની વાત કરીએ તો મિત્રો ટૂંક જ સમયમાં એટલે કે એક જ અઠવાડિયાની અંદર સોનાની કિંમતોમાં નવ હજારથી પણ વધુ સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં ત્રીસ હજારથી પણ વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એક જ અઠવાડિયાની અંદર સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? અને હાલ વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. કયા કારણોથી સોનું સસ્તું થઈ રહ્યું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે હવે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો ભારતમાં મોસમની ખરીદીના અંદાજે સોનું સસ્તું થયું છે. જી હા મિત્રો, વાત કરીએ તો હવે દિવાળી જેવા તહેવારો પછી ભારતમાં સોના અને ચાંદીની ખરીદી ધીમી પડી ગઈ છે, જેના કારણે સોનાની માંગ ઘટી રહી છે અને સોનું જે છે એ સતત સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે અમેરિકા અને ચીન વેપાર તણાવ હળવો થયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો નફો લેવા માટે વધારે લોકોએ ખરીદી કરી લીધી હતી, એ લોકો જે છે એ સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે સોનું સતત ઘટી રહ્યું છે. તો હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌથી કિંમતી ધાતુ સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં કેટલો ઘટાડો થઈ શકે જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો આજે પણ બજાર ખુલતાની સાથે સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર ત્રણસો ને નવ્વાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ તેર હજાર નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ઓગણચાલીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તેજી બાદ ચોવીસ કેરેટ સોનું પણ ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર ચારસો ને છત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચોવીસ હજાર ત્રણસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ તેતાલીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતો ઘટતી જોવા મળી રહી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ ત્રીસ હજારથી વધારે ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચોપનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ચોપન હજાર નવસોમાં જોવા મળી રહી છે.
તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીને સલામત સ્વર્ગ માનવામાં આવે છે, એટલે કે લોકો મુશ્કેલ સમયમાં તેની ખરીદી કરે છે. જો કે આગામી અઠવાડિયે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના શી જિનપિંગ વચ્ચે મુલાકાત થવાની છે અને વેપાર યુદ્ધની ચિંતાઓ હળવી થઈ રહી છે, જેના કારણે સોનું સતત ઘટી રહ્યું છે. જ્યારે મિત્રો, બીજા કારણોની વાત કરીએ તો રોકાણકારો તેજી પછી નફો બુક કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારોએ સતત સોનાની ખરીદી કરી લીધી હતી અને હવે આગામી દિવસોમાં સોના ચાંદી સતત ઘટી રહ્યા છે, જેના કારણે લોકો પ્રોફિટ મેળવવા માટે સોનું વેચી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ સતત ઘટી રહી છે. અને હવે વાત કરીએ તો મિત્રો, જો તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું જોઈએ? જ્યારે લગ્ન ગાળાની વાત કરીએ તો મિત્રો, લગ્ન ગાળાની મોસમ દરમિયાન સોના ચાંદીના દાગીના ક્યારે બનાવવા જોઈએ? તો મિત્રો, જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને હાલ વાત કરીએ તો મિત્રો, વિશ્વ બજારમાં પણ સોના ચાંદી સતત ઘટી રહ્યું છે અને લોકો હજુ પણ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું ઘટી શકે છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું એ ભારતીય સંસ્કૃતિનો એક હિસ્સો માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાત જેવા રાજ્યમાં વેપાર અને જ્વેલરીનું મહત્વ હંમેશા ખૂબ જ મોટું રહ્યું છે, ત્યાં સોનાના ભાવની માહિતી ખૂબ જ મહત્વની છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને આપણે લગ્ન ગાળામાં સૌથી વધારે સોના ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ, કે પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કયા કારણોથી વધઘટ થતી જોવા મળતી હોય છે અને સોનાની કિંમતોને અસર શેના કારણે થતી હોય છે, જે મહત્વના મુદ્દાઓની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજાર જે અમેરિકા અને યુરોપમાં સોનાના ભાવમાં ઘટાડો કરી રહી છે. જેની સાથે વાત કરીએ તો ડોલરની તાકાત જે રૂપિયાના વિકલ્પને નબળો થવાથી ભાવો વધતા જોવા મળી રહ્યા છે. જ્યારે સ્થાનિક માંગના કારણે દિવાળી અને લગ્નગાળાની સિઝનમાં ગુજરાતમાં માંગ વધી, પરંતુ આજે વેચાણ વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સરકારી નીતિઓના કારણે જીએસટી અને ઇમ્પોર્ટ ડ્યુટીમાં ફેરફારથી અસર થઈ રહી છે. જેની સાથે ચાંદીના ભાવના કારણે પણ ચાંદી સતત વધતી અને ઘટતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી સતત સસ્તી અને મોંઘી થતી જોવા મળતી હોય છે. તો અચાનકથી સોના ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે ને હવે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સૌથી વધારે લોકો રોકાણ કરવા માટે સ્પોટ ગોલ્ડની ખરીદી કરતા હોય છે. તો સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ત્રાણું ટકા ઘટીને સ્પોટ ગોલ્ડ પણ હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં એક ભારે કરેક્શન જોવા મળી શકે છે ને સોનું આગામી દિવસોમાં સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે તીવ્ર વેચાણ પછી સોનાની કિંમતોમાં ઘટાડો જ થતો હોય છે. ને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની જંગી માંગ વધવાના કારણે પણ સોનું હાલ અત્યારે ઘટી રહ્યું છે, કારણ કે સૌથી વધારે લોકો પ્રોફિટ મેળવવા માટે સોનાની ખરીદી કરી રહ્યા હતા અને હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે લોકો સોનાનું સેલિંગ કરવા લાગ્યા છે, જેના કારણે સોનાની માંગ ઘટી રહી છે. તો નિષ્ણાંતો માને છે કે વર્તમાન ઘટાડો ખરીદદારો માટે તકો પૂરી પાડી શકે છે ને, પરંતુ ટૂંકા ગાળામાં જો સોનું હજુ પણ આગામી દિવસોમાં ઘટતું જોવા મળે તો સૌથી વધારે લોકો સવાલ કરી રહ્યા છે કે શું સોનું સસ્તું થશે તો આગામી દિવસોમાં લગ્ન માટે સોનાના ઘરેણા બનાવવા છે. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ જેવા સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના ચાંદી ભારે ઘટી શકે છે અને જો તમે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને રોજબરોજના સોના ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. અને આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસ સુધીમાં સોના ચાંદીની કિંમતોમાં જંગી ઘટાડો જોવા મળી શકે છે. તો સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની સંપૂર્ણ માહિતી.